નખત્રાણા ખાતે ભાજપના ઉપક્રમે નારી શક્તિ વંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓના ચેકનું વિતરણ મહિલાઓને કરવામાં આવ્યું હતું. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં વિકસિત ભારત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, પ્રાંત અધિકારી દીક્ષિત સુરજભાઈ સુતાર, અબડાસાના પ્રાંત અધિકારી, લખપત મામલતદાર મનોજ પટેલ, નખત્રાણા મામલતદાર, અબડાસા મામલતદાર, લખપત તાલુકા વિકાસ અધિકારી ડૉક્ટર નીતિબેન, નખત્રાણા તાલુકા વિકાસ અધિકારી અબડાસા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ નખત્રાણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, જિલ્લા પંચાયતના સદસ્ય જયાબેન ચોપડા, નૈનાબેન પટેલ, કરસનજી જાડેજા, દિલીપભાઈ નરસંગાણી, ધારાસભ્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સખી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. સાથોસાથ ભરતકામ અને આરોગ્યલક્ષી સેવાની જાણકારી સ્ટોલમાં આપવામાં આવી તેમ અલ્પા પટેલે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં નખત્રાણા, લખપત સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત હતા. વાનગીના સ્ટોલે ભારે આકર્ષણ જગાવ્યું હતું.
ગામ વેસલપર, પ્રવીણાબેન પ્રકાશ. અહીંયા વુમન્સ ડેના દિવસે અમે આ બધા ઘરે બનાવી છે વસ્તુ, તે બધી ફરસાણ અમે અહીંયા ગૃહ ઉદ્યોગ કરીને લેવા વેચવા માટે આવ્યા છીએ.
મારું નામ અલ્પાબેન પટેલ છે, ગામ વેસલપર, તાલુકો નખત્રાણા. અમે વુમન્સ ડે નિમિત્તે અમે નખત્રાણા રામેશ્વર ખાતે અમે અહીંયા ખાણીપીણીનો સ્ટોલ રાખ્યો છે, જેનામાં દહીંપુરી, સેવપુરી, પાણીપુરી અને ફરસાણ અમે ગોઠવેલું છે અને બહુ સરસ ચાલે છે. સારો રિસ્પોન્સ મળે છે અમને. Okay, thank you.